તો જય માં ખોડલ જય શ્રી મિત્રો, સ્વાગત છે તમારો પહેલા મોટા વ્લોગમાં. તો વાગ્યા છે બાર ને એકવી અને બાર ને એકવી આપણે ઉઠ્યા છીએ.
લીધેલા કારખાના વેચાઈ જાય છે.
હવે આજ જવાનું આપણે પરબ, તો પહેલા નાહી આવી, પછી ખાઈ લઈ, પછી જઈ પરબ. ચાલો ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અરે આપણી ગાડીને હવે જવાનું છે દસ પેન લેવા. ચલો
ચાલો.
ચાલો, આપણે દસ પેન ફોન તો કરી દીધો હે, આગળ આવતા જઈશે. આ જો આઈ લાવે તો
હાલે તો બ્લોગ શૂટિંગ કર, ગાડી જરા ભાઈ ચલાएगा.
જો શું બોલે સાંભળો.
ગાડી જરા ભાઈ ચલાएगा, હાલે તો બ્લોગ શૂટ કર.
એકચ્યુઅલી દર્શભાઈ આપને કહી દીધું કે તમે વ્લોગ શૂટ કરો, ગાડી તો કે તમારો ભાઈ એક છે. પછી એણે ચશ્મા ચડાવીને ગાડી હાંકવાનું ચાલુ કરી દીધું. મિત્રો હજી આપણે નાની મોણપરી જવાનું હતું, કારણ કે ત્યાંથી આપણે ખાસ ભાઈબંધ આવે છે એને તેડવાનો હતો. આપણે આવી ગયા નાની મોણપરી ને નાની મોણપરી આવીને પહેલા જવાનું હતું આપણે હરેશભાઈની ઘેરે. તો મિત્રો આવી ગયા હરેશભાઈની ઘેરે અને આ હરેશભાઈ તો કેવા બેઠા છે. પછી હરેશભાઈ કરી લીધા મિત્રો રામ રામ. નાની મોણપરીથી લેવાનો તો એક નંગ ને એટલે કે આપણો ભાઈબંધ જ છે મિત્રો. પછી ભાઈબંધને લઈને રવાના થઈ ગયા આપણે તો પરબ કોઈ. પછી આપણે ગાડી ચડાવી દીધી હાઈવે રોડે ને એકસો એસી સ્પીડમાં ખેંચવા મળ્યા હો મિત્રો.
થોડુંક વધી ન ગયું ખુશલા?
એકચ્યુઅલી મિત્રો થોડોક હોલ્ટ લઈ લીધો આપણે. આ જો આ એક અને બીજો ક્યાં ગયો? ઓય ઓય એ ભાઈ તો ક્યાં હરકત કર રહે હે ભાઈ, એ ક્યાં હરકત કર રહા હે ભાઈ તું?
અપલોડ કરીને પેલા મને દેખાય.
અબે સાલે તું જોવો છો ને મિત્રો, ત્રણ નંગ હરખા ભેગા છે જો હવે. અને મિત્રો જરીક કોમેન્ટ કરી દેજો, નાનપણમાં ગોલીવાળી સોડા કોને કોને પીધી છે? ગાડી લઈને પરબ જવું હોય તો થોડુંક ઘાસલેટ તો નાખવું જોઈએ ને. એટલે આવી ગયા મિત્રો આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા હાટું. ફાઇનલી મિત્રો આપણે આપણી ગાડીમાં નાખી દીધું દસ વીસ રૂપિયાનું પેટ્રોલ. પછી નીકળી ગયા પરબ જવા હાટું. ફાઇનલી મિત્રો આપણે પરબ તો પૂગી ગયા. ટ્રાફિક બહુ છે હો મિત્રો અહીંયા. આવી ગયા પરબ ને પરબ આવીને જોયું તો અહીંયા ટ્રાફિક બહુ હતું ને આવડા ભૂરભાઈ કઈ કહેવા માંગતા પણ હું કહેવા માંગતા તે આપને નહોતું સમજાતું મિત્રો. આવી ગયા પરબની અંદર ને આયા તો ભજન હારા વખતા તો મિત્રો. અહીંયા મંદિરની અંદર જવાના ચાર પાંચ રસ્તા હતા મિત્રો. પહેલા તો આપણે રસ્તા ગોતવા પડ્યા કયા રસ્તેથી અંદર જવું. એટલે મિત્રો રસ્તો દેખાઈ ગયો ને રસ્તે ને રસ્તે અંદર આવ્યો તો મંદિરે દેખાઈ ગયું. પછી આપને દેખાઈ ગઈ પીર બાપાની દરગાહને કરી લીધા પીર બાપાના દર્શન. મંદિરની અંદર દર્શન કરવા હાટુ તો બહુ મોટી લાઈનો હતી હો મિત્રો. ફાઇનલી આપણો વારો આવી ગયો ને કરી લીધા દર્શન ને મિત્રો પહેલા તો આપના સ્વિમિંગ પુલ લાગ્યો, પછી ખબર પડી કે આ તો પીવાનું પાણી છે. અહીંયા બીજી કોઈ જોયું તે તો મોટી મોટી ગાડીઓ પડી હતી. પછી મને એમ થયું હું લઈને આવ્યો હોત તો સારું હતું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કોઈ લઈ ન જાય એવી જગ્યાએ આપણે આપણા સંપલા હતાડી દીધા ને દસ ભાઈ તો દોરી છેકતા પકડાઈ ગયા હો મિત્રો. પછી હવ હવે હવના સંપલા પહેરી નીકળી ગયા બહાર જવા હાટું ને હવે અંદર તો આવી ગયા, બહાર જવાનો રસ્તો ગોતવો જોઈએ. આપણે બહાર તો આવી ગયા પણ આ પીપુડી વાળા સાનમુના નથી બેહતા.
પછી દર્શભાઈને ઓર્ડર દઈ દીધો પાણી ગોતવાનો. આ બે પાણી તો ગોતી લીધું, પણ આપને દેહકને એ કઈ ખબર નથી પડતી. આપણે માગ્યું તો સોખી ના પાડી દીધી.
गजब बेइज्जती है।
ત્યાંથી ત્રણ ચાર બોટલ પાણીની પતાવીને પછી નીકળી ગયા આપણે મેળામાં આટો મારવા. ભલે ને કાંઈ લેવું ન હોય, મેળામાં આટો જ મારવો પડે, નકર સમાજ આપને સ્વીકારે નહીં ને. પછી ત્યાંથી હું, દર્શભાઈ ને ભૂરભાઈ તેણે આવી ગયા પ્રસાદી લેવા. તો નાના સામું વિડીયો ચાલુ કર્યો તવડો તો કેમેરા સામું જ નહોતો જોતો, શરમાઈ ગયો. અને અહીંની એક સિસ્ટમ આપને બહુ ગમી, પ્રસાદ લેવાઈ જાય એટલે થાળી આપણે ધોઈ નાખવાની. ફાઇનલી આપણે બધે આટો મારી લીધો હતો ને હવે ટાઈમ થઈ ગયો તો આપણે ઘેરે જ આવવાનો. પછી હાલીને આપણે આપણી ગાડી પીડી ત્યાં આવ્યા ત્યાં તો ખબર પડી કે અહીંયા તો મિત્રો ટ્રાફિક જામ થઈ ગયું છે. મિત્રોના હિસાબે ખબર પડી કે આ બધામાં દર્શભાઈનો વાક જ હતો મિત્રો.
હા ભાઈ, જો ગાડી આઈ લઈ આવી છે. હવે આમ કરું તેમ કરું તઈ ભાઈ હલવાણા ડો. હવે હવે નિરાશ તો થઈને બેઠા જો.
આપણે ટ્રાફિકમાં ગાડી ઉપર બેઠા હતા ત્યાં તો ખબર પડી કે અવડા તો ગાડીઓનું ગાડીઓ ઠેકીને આવે છે, કોકના કાચ ન તોડી નાખે તો સારું મિત્રો. દોઢ બે કલાક પછી ટ્રાફિકમાંથી ગાડી કાઢીને એક દુકાને આવી ગયા આપણે તો નાનકડો હોલ્ટ લેવાટો લઈ લીધો મિત્રો. નાનકડો હોલ્ટ લઈને ઘરે જતા હતા ત્યાં તો રસ્તામાં આપણે મામાદેવનું મંદિર આડો આવ્યું અને મામાદેવનું મંદિર આડો આવે ને આપણે ગાડી ઊભી ન રાખે એવું બને ને એવો મિત્રો. કરી લીધા મામાદેવના દર્શન ને પછી આપણે ગાડી ભગાડી મૂકી આપણા ગામ તરફ. ઘેરે પૂગતા પૂગતા આપને તો રાત થઈ ગઈ હતી ને ઓલો વાહે વાળો તો વાહે જોતો તો કે વ્લોગ અહીંયા ઉતરે છે, અહીંયા જો.
अबे साले।
સાંજે મિત્રો જમીન જવાનો તો આપણા ગામથી દસ કિલોમીટર દૂર આવેલું મોણિયા નાગબાઈ મન મંદિરે. તો ફોર વ્હીલ લઈને નીકળી ગયા આપણે તો મોણિયા જવા. તો આવી ગયા મિત્રો મોણિયા ને મોણિયા આવીને કરી લીધા નાગબાઈ મન દર્શન. દર્શન કરીને એકચ્યુઅલી આપણે બધા ચા ગોતી લીધો ને અવડા સામું વિડીયો ચાલુ કર્યો તો અવડો ફરી ગયો. ખાલી દર્શન કરવા જ નહોતું જવાનું, ત્યાં ડાયરો હતો. તો મિત્રો આપણે વહી ગયા ડાયરો જોવા હાટું. એટલે મિત્રો આપણે ડાયરો જોઈ લીધો ને પાછા ફોર વ્હીલ લઈને નીકળી ગયા આપણા ગામ તરફ. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા જ ખતમ કરી. ટાટા બાય બાય, આવજો, જય માં ખોડલ અને જય શ્રી રામ. મિત્રો મિત્રો એક અગત્યની સૂચના આપું, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.